ત્રણ ચાર પાંચ દસ પંદર વીસ પચીસ પચીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પચાસ સાઠ પાસઠ
ચાર
અઢારસો ની માં સુધી.
સિત્તેર પચાસ પચાસ નેવું પચાસ અઠ્યાવીસો બે પાંચ દસ પંદર વીસ પચીસ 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 રૂપિયા બોલો અઠ્યાવીસો પચીસ
હજાર એક હજાર બોલાવ્યા એટલે
લ્યો રામભાઈ, બોલવા માંડો, સારું
પચીસ ને
અઢારસો ની માં સુધી.
છે.
તો ભાઈ સાહેબ ને બોલવા, તમારે ક્યાં બોલવા ભાઈ?
ત્રણ વાર
કેટલો સાહેબ?
અમને કહ લાગે એટલો ભાવ માંગણી કોઈ નહોતું
અઠ્યાવીસો પચીસ રૂપિયા.
અઠ્યાવીસો પચીસ.
દેતું, તમારે દઈ દેવી હતી ને ભાઈ ડાયરેક્ટ અઠ્યાવીસો રૂપિયા તમને ભાવ એટલા.
મુકેશભાઈ નારાયણભાઈ કેટલા મુકુભાઈ આના?
અરે મુકેશ નારાયણ, હાલ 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 માગણી.
મુકેશભાઈ જવજો.
બાવીસો બાવીસ મૂકો. અરે એમ થાય
બાવીસો બાવીસ
ચોવીસ ચોવીસ.
ભાઈ, હાલ્યા કરે હવે ભાઈ આપણે
ચોવીસો ચોવીસ ચોવીસો ચોવીસ સેમન ચોવીસો ચોવીસ
હવે તો કરો.
અમૃત.
એક બે અઢી વાર પોણા ત્રણ વાર ચોવીસો ચોવીસ ને પચીસ
આપણા એક ફેરી પચીસ કરો તમને
પચીસ સો કઈ.
પચીસો પચીસો રૂપિયા એક બે અઢી વાર પચીસો પચીસ એક
એક કરી નાખો.
પાંચ
પાંચ સાત
સાત
પચીસ પચીસ
પચીસ છવ્વીસ
પચીસ છવ્વીસ
પચીસ ત્રેસઠ
ત્રેસઠ પચીસો ત્રેસઠ ત્રેસઠ રૂપિયા ચોસઠ
આ એક વાર ચોસઠ કરી નાખો. હાલો
પાસઠ
પાસઠ સાસઠ
છાસઠ
સિત્તેર.
સિત્તેર એકોતેર
એકોતેર
લેવું તો છે
નેવું નેવું
હા, પેપરમાં.
એક વાર બાણું
બાણું નવ્વાણું
નવ્વાણું
પૂરા કરી નાખો.
છવ્વીસો
એક
નહીં,
એક બે
બે
દસ
દસ અગિયાર
અગિયાર
સવાયું
પચીસ છવ્વીસ
યાદ કરીને ફોન કર.
માથે ભળાવી
બત્રીસ તેત્રીસ
તેત્રીસ
ચાળીસ છવ્વીસ ત્રેસઠ
ચાલીસ એકતાલીસ ત્રેસઠ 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 ને ચોસઠ
ચોસઠ કરો સાહેબ.
સિત્તેર
સિત્તેર એકોતેર એકોતેર
એકોતેર
પંચોતેર.
સત્યોતેર સત્યોતેર ને અઠ્યોતેર અઠ્યોતેર સેમન ત્રણ વાર
જીગર સામે બદલો.
બોલવું જોઈએ ને પેલું.
રવજીભાઈ રવજીભાઈ ભગવાન
હમ છવ્વીસો અઠ્યોતેર રૂપિયા.
ભાઈ ખજાના ડિમાન્ડ આપજો ભાઈ. ડિમાન્ડ ચૌદસો
ચાલીસ
પિસ્તાલીસ પચાસ પચાસ સાઠ પાસઠ સિત્તેર પચાસ એંસી નેવું પચાસ પંદરસો પાંચ દસ વીસ ત્રીસ ચાલીસ પચાસ સાઠ પાસઠ સિત્તેર એંસી નેવું પચાસ સોળસો પાંચ દસ વીસ ત્રીસ ચાલીસ પચાસ સાઠ પાસઠ સિત્તેર એંસી નેવું સત્તરસો પાંચ દસ વીસ ત્રીસ ચાલીસ પચાસ સાઠ પાસઠ સિત્તેર એંસી નેવું અઢારસો પાંચ દસ વીસ ત્રીસ ચાલીસ પચાસ સાઠ પાસઠ સિત્તેર એંસી નેવું ઓગણીસો પાંચ દસ વીસ ત્રીસ ચાલીસ પચાસ સાઠ પાસઠ સિત્તેર એંસી નેવું બે એંસી એંસી રૂપિયા હાશે એંસી રૂપિયા એંસી એક્યાસી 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 ને ત્રણ વાર સત્તરસો એક્યાસી ઓગણીસો એક્યાસી.
ઓગણીસો એક્યાસી રૂપિયા.
આ
હવે છે અહીંયા તારે હુકલ.
ઓગણીસો એક્યાસી.
મિત્તલમાં
ડિમાન્ડ આપો ભાઈ.
હલે ઈભા હુકલ. ઈભા હુકલ આવી ગયો.
રામભાઈ, એવા ભાવે મારે વેચવાનું છે ક્યાંક પથ્થર ઠોકતા ને એવા ભાવે લેતા નહીં.
હાલ મુકેશ પાણી વાળો.
અઢારસો ને એસી માં મેં કીધું હું ફોનમાં રહ્યો ને ક્યાંક ખાલી
જીગર એક મિનિટ, પાણી વાળું હોય તો અમારે હાલે. હા જીગરભાઈ સરખું ચાલો.
કેટલા મૂકો ભાઈ?
હાલો, આપી દે માગણી.
નાના માંગણી કોક છે અહીંયા દરિયા વેપારી દરિયા સામે.
હજાર હજાર રૂપિયા બોલું ભાઈ, હજાર રૂપિયા હજાર.
એમ તો અગિયારસો
પાંચ કાઢ્યું, પાંચ કાઢ્યું,
હે
અગિયારસો.
આ તો સારું
અગિયારસો
પાંચ
છે, બદલો છે.
અગિયારસો ચૌદસો છે ભાઈ છે કોઈની ચૌદસો
કાઢી નાખ. ચૌદસો મૂકો, પાંચ કાઢ, પાંચ કાઢ્યું પછી હું અમૃત
કહેજો.
કાઢ્યા કે
હા, પાંચ કહેજો.
હા હાલો એ બાબા વાહ વાહ.
એક બે અઢી વાર ચૌદસો ને એક
એક
ચાલીસ
ચાલીસ એકતાલીસ
એકતાલીસ
પંદરસો ત્રણ
પંદરસો ત્રણ ચાર
ચાર
ત્રીસ
ત્રીસ એકત્રીસ
એકત્રીસ
ઓગણચાલીસ
ઓગણચાલીસ ચાલીસ
ચાલીસ
પંચાવન
પંચાવન છપ્પન
છપ્પન
સોળસો સોળસો
સોળસો એક
એક
સાઠ
આઠ
એકસઠ
સત્તરસો
સત્તરસો
એક
સિત્તેર
હા એ આમ
સિત્તેર
એકોતેર
અઢારસો.
અઢારસો છે ઈચ્છા કોઈની?
આપો.
રામભાઈ જોવે, રામભાઈ કે
ત્રણ અમૃત
અઢારસો રૂપિયા.
જોવે કે
અહીંયા હજી હુકલ છે.
કાંઈ બધે એ ભાઈ મિત્તલમાં અડસઠ ત્રણ કાઢ નાખજે.
કઈ ડાલો ડિમાન્ડ આપો.
આઠસો એક.
આઠસો ને એક, આઠસો એક સેમન કોલબા આઠસો એક રૂપિયા એક બે જેવા પોણા આઠસો એક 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 ને બે
ભૂલ પડી ગઈ, ભૂલ પડી ગઈ.
ભાઈ બા બોલવા માંડો.
દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પચાસ સાઠ પાંસઠ સિત્તેર એંસી નેવું નવસો પાંચ દસ વીસ ત્રીસ ચાલીસ પચીસ ચાલીસ પચાસ પંચાવન સાઠ પાંસઠ
રામભાઈ તમારા હે
ના ના, રામભાઈ ના નથી.
સિત્તેર પંચોતેર એંસી નેવું પચાસ હજાર પાંચ દસ વીસ વીસ રૂપિયા બોલું એક હજાર વીસ વીસ ને
નવસો વીસ થાય કે ઉભો રે?
એક હજાર વીસ નવસો હાલતા.
એક હજાર વીસ વીસ ને અમૃત
એક હજાર ને વીસ રૂપિયા.
એક મિનિટ હો.
હજાર નવ આપણે જોઈ લો તમે,
હજાર નંગ છે, હજાર.
પણ હજી એમ નહીં તો
બે જવાનું હોય પછી ના.
એક મિનિટ ઉભો રહે ની ભાઈ, તારે ઉતાવળ છે ભાઈ? હા, ઉતાવળ છે. એ ભાઈ, ઉતાવળ તો માલ જોવાનું
આટલું બદલાવી નાખ, એક બદલામાં
હવે કઈ કહેવાનું છે?
એને કીધું ભાઈ ઉપાડ.
બદલાવી નાખ, એક ભાઈ બદલાવી નાખ.
ડિમાન્ડ આપવાનો હવે
હા, માંગણી ભાઈ ત્યાં પૂછો કોક ને તમ તારે, કારણ કે આપણે હલકી હોય.
કેટલા મૂકું ભાઈ? ચોવીસો પચીસો ચોવીસો ચોવીસો રૂપિયા બોલું ભાઈ.
ચોવીસો ચોવીસ
ચોવીસ પચીસો બે ત્રેસઠ ચોસઠ છવ્વીસો બે ત્રેસઠ ચોસઠ સત્યાવીસો બે ત્રેસઠ ચોસઠ પાસઠ સાસઠ સડસઠ અડસઠ સિત્તેર બોતેર છોતેર અઠ્યોતેર બાર પચીસ સાતસો નવ્વાણું અઠ્યાવીસો અઠ્યાવીસો રૂપિયા બોલું ભાઈ.
બે ચોસઠ બે આ ચોસઠ બે ચોસઠ છાસઠ
અઠ્યાવીસો રૂપિયા એક બે જેવા પોણા દસ અઠ્યાવીસો અઠ્યાવીસો ને ત્રણ મુકેશભાઈ ના રૂપિયા અઠ્યાવીસ.
અઠ્યાવીસો રૂપિયા સો નંગનો ભાવ.
મેં કો છવ્વીસો છવ્વીસો ત્રેસઠ ચોસઠ
નવડી અઠ્યાવીસ
અઠ્યાવીસો એક અઠ્યાવીસો એક ભાઈ અહીંયા જાન દસ અગિયાર અઠ્યાવીસો અગિયાર અગિયાર રૂપિયા પચીસ છવ્વીસ અઠ્યાવીસો ને ત્રેસઠ અઠ્યાવીસો
દસ દસ ભાવ શું છે? પચીસ
ચોસઠ કરો ચોસઠ
ચોસઠ પાસઠ સાસઠ સડસઠ અડસઠ સિત્તેર સિત્તેર રૂપિયા બોલું એકોતેર બોતેર તોતેર સિત્તેર અઠ્યોતેર બાસઠ પચાસ સાતસો બાણું ત્રાણું ચોરાણું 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 રૂપિયા એક બે જેવા પોણા ત્રણ ચોરાણું ચોરાણું ને
હજાર નંગ છે.
પંચાણું.
પંચાણું છન્નું સત્તાણું અઠ્ઠાણું નવ્વાણું નવ્વાણું રૂપિયા એક બે જેવા પોણા ત્રણ નવ્વાણું નવ્વાણું ને ત્રણ વાર નરેન્દ્ર સત્યાવીસ નવ્વાણું.
સત્યાવીસો નવ્વાણું રૂપિયા.
કાંઈ
સત્યાવીસો નવ્વાણું રૂપિયા.
તમે ચાલીસ પચાસ સાઠ પાંસઠ સિત્તેર એંસી નેવું સત્તરસો સત્તરસો પાંચ દસ વીસ ત્રીસ ચાલીસ પચાસ સાઠ પાંસઠ સિત્તેર પંચોતેર એંસી નેવું પચાસ અઢારસો પાંચ દસ વીસ રૂપિયા બોલું અઢારસો વીસ રૂપિયા એક બે જેવા અઢારસો વીસ એકવીસ બાવીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ ચાલીસ રૂપિયા બોલું અઢારસો ચાલીસ ચાલીસ એક બે જેવા ચાલીસ ને પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ પાંસઠ સિત્તેર પંચોતેર એંસી નેવું પચાસ ઓગણીસો પાંચ દસ વીસ ત્રીસ ચાલીસ પચાસ સાઠ પાસઠ સિત્તેર પંચોતેર એંસી નેવું પંચાણું બે હજાર પાંચ દસ વીસ ત્રીસ ચાલીસ પચાસ સાઠ પાંસઠ સિત્તેર એંસી નેવું પંચાણું એકવીસો પાંચ દસ વીસ ત્રીસ ચાલીસ ચાલીસ રૂપિયા એકવીસો ચાલીસ ચાલીસ રે મિત્તલ એકવીસો ચાલીસ.
ફરી લઈએ તો ક્યાં વાંધો?
એકવીસો ચાલીસ રૂપિયા.
તમને ખાસ લેવા હાટું બોલાવ્યા છે, મારીથી રૂપિયો નખાય નહીં ને અને ખાસ ત્યાંથી લઈ લા.
ભાઈ પૂરું ને હવે ક્યાં?
સાતસો પચાસ નંગ હુક્કો નાળિયેર.
આ તો હજુ ખોટો જ છે હવે.
સેમન છસો ત્રણ
લીલો બોલે
છસો ત્રણ એક બે જેવા પોણે દસ છસો ત્રણ ત્રણ ને બાર ચૌદ
બાર ત્રણ
છસો સાસઠ સડસઠ સાતસો બે ત્રણ
બે નંગ એટલા મૂકી દે સાતસો પચાસ
સાતસો પચાસ બાવન
ત્યાં તો બધા હતા
સત્યોતેર અઠ્યોતેર છ્યાસી સત્યાસી
સાતસો ને સાઠ મહિલાને પૂછો લીધો આઠસો એક
આઠસો એક બે
પૈસા કર્યા કામ પછી
આઠસો પચાસ અમૃત
આઠસો પચાસ રૂપિયા.
પ્લીઝ અંદર
એ એકે નો હાલે, હાલે જ નહીં.
છસો ને ત્રીસ નંગ.
આમ
હા હાલે, જો એસી માં હાલે. હા એ હાલે હાલે ભલે લે, હું તો હા એ બધું બધું જોયું.
કોથળા જોયા તમે કોથળા પ્રદીપના?
પૈસા કાઢ નાખ.
આમ જો
હલો ડિમાન્ડ આપો લો ભાઈ. કેટલા કાઢ્યા ભાઈ? પંદર કાઢ્યા ભાઈ.
લખો મને છે ને
આપણે લઈ લે મૂકી દે ઘેર.
એકસો નવ બત્રીસ
બત્રીસ
તેત્રીસ.
તેત્રીસ એક હજાર એક હજાર ત્રણ ત્રેપન ચોપન એંસી એક્યાસી અગિયારસો અગિયાર
ચોત્રીસ ત્રણ મળે ભાઈ ચોપન એકાશી ત્રણ માથે ત્રણ ત્રણ.
પંદર હા પંદર.